ગૂગલ ઉપર સર્ચ કરી દેશના ધનાઢ્ય વ્યક્તિઓના નામે સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિઓને વોટ્સએપ કોલ દ્વારા વિશ્વાસ અને ભરોસો આપી લાખો રૂપિયા પડાવતી આંતરરાજ્ય રાજસ્થાની ગેંગના સાગરીતની સુરતના પર્વત પાટિયા ખાતેથી સુરત crime બ્રાન્ચે ધરપકડ કરી છે. સુરત crime બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ દસ મહિના પહેલા સુરતના મહિધરપુરા વિસ્તારમાં આવેલા આંગળીયા પેઢીમાં બુલિયન માર્કેટના વેપારીનું નામ ધારણ કરી રૂપિયા પાંત્રીસ લાખની અજાણ્યા શખ્સો દ્વારા છેતરપિંડી આચરાઈ હતી. જે ગુનામાં સંડોવાયેલા આરોપી મોરસિંહનો સાગરીત કુંભારામ ચારણ હાલ નાસતો ફરી રહ્યો છે. સુરતના પર્વત પાટિયા નજીકથી પસાર થવાનો છે, જે ચોક્કસ માહિતીના આધારે સુરત crime બ્રાન્ચ દ્વારા વોચ ગોઠવી આરોપી કુંભારામ નવારામ ચારણને ઝડપી પાડ્યો હતો. આરોપી કુંભારામ નવારામ ચારણને અટકાયતમાં લઈ crime બ્રાન્ચ દ્વારા ઊંડાણપૂર્વકની પૂછપરછ હાથ ધરાઈ હતી. સુરત crime બ્રાન્ચની તપાસમાં જાણવા મળ્યું હતું કે આજથી દસ મહિના અગાઉ આરોપી પોતાના મિત્ર મોરસિંહ સાથે આંગળીયામાંથી બુલિયન વેપારીના નામથી પાંત્રીસ લાખ રૂપિયા મેળવ્યા હતા. તે જ રીતે મોરસિંહના કહેવાથી આરોપીએ મુંબઈ ખાતાના એલટી માર્ગ વિસ્તારમાં આવેલા બે જુદી જુદી આંગળીયા પેઢીઓમાંથી પાંત્રીસ લાખ અને પચાસ લાખ રૂપિયા જેટલી રોકડ રકમ આંગળીયા મારફતે મેળવી હતી, જે લાખો રૂપિયાની રકમ મોરસિંહને આપી હતી. આ બંને ગુનામાં પણ આરોપી પોતે વોન્ટેડ છે. ભારતના ધનાઢ્ય લોકોનું નામ ધારણ કરી પ્રતિષ્ઠિત લોકોને છેતરતી આંતરરાષ્ટ્રીય રાજસ્થાની ગેંગના સાગરીતની ધરપકડ કરવામાં crime બ્રાન્ચને સફળતા મળી છે.
સને બે હજાર બાવીસની અંદર મહિધરપુરા પોલીસ સ્ટેશનની અંદર એક ચીટિંગનો ગુનો દાખલ થયેલો હતો. ચીટિંગની હકીકત એ રીતની છે કે જે સુરતના ધનાઢ્ય લોકો છે, પ્રતિષ્ઠિત વ્યક્તિઓ છે, એમનો જે ડેટા છે ગૂગલ ઉપરથી મેળવી અને એના નામથી બુલિયનનો વેપારી બની અને આંગળીયા પેઢી પાસે પૈસાની માગણી કરતો હતો અને એમાં પાંત્રીસ લાખનું ચીટિંગ થયેલું હતું. આ જે આરોપી છે એની તપાસ દરમિયાન આ જ રીતના એમઓવાળા અલગ અલગ શકદારોને ચેક કરવામાં આવેલા હતા અને આની અંદર એક આરોપી, એનું નામ છે કુંભારાવ, એનું નામ ખુલેલ હતું. આ હકીકતને ડેવલપ કરવામાં આવી અને એ પર્વત પાટિયા ખાતે ખાતે આવવાનો છે આવી સ્પષ્ટ અને ચોક્કસ બાતમીના આધારે ડીએમ રાઠોડ અને ટીમને એને પકડી પાડવામાં આવેલ છે. જે કુંભારામ છે એનો સાથીદાર એક મોટસિંગ કરીને છે. આ બધા અને બીજા પણ અન્ય આરોપીઓ છે એ રાજસ્થાનની ગેંગ છે અને પ્રતિષ્ઠિત વ્યક્તિઓના નામ લઈ અને વોટ્સએપ કોલ કરી અને આંગળીયા પેઢીમાંથી આ લોકો ચીટિંગ કરતા હતા. આ જ રીતે એને એલટી માર્ગ પોલીસ સ્ટેશન બોમ્બેની અંદર એક પાંત્રીસ લાખનું તથા એક પચાસ લાખનું ચીટિંગ કરેલ છે. મૈધરપુરાની અંદર પાંત્રીસ લાખનું ચીટિંગ કરેલ હતું અને એની અંદર એ નાસ્તા ફરતા હતા અને હાલમાં એને પકડી પાડવામાં આવેલ છે.
હાલ તો સુરત crime બ્રાન્ચની તપાસમાં ઠગ રાજસ્થાની વિરુદ્ધ વધુ બે ગુના મુંબઈના સામે આવ્યા છે. આ ઠગ ગૂગલ સર્ચ કરી મોબાઈલ ફોન નંબર મેળવી ધનાઢ્ય લોકોને વિશ્વાસમાં લઈ ઠગાઈ આચરતો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.